સમોસા આપણને સૌને ભાવતા જ હોય છે, તો આજે અહીંયા હું Samosa Chaat બનાવીશ. તે બનાવવા માટે સૌપ્રથમ આપણે લોટ બાંધી લઈશું. લોટ બાંધવા માટે મેં અહીંયા એક કપ ઘઉંનો લોટ, એક કપ મેંદો, બે ચમચી ચોખાનો લોટ અથવા બે ચમચી કોર્નફ્લોર ઉમેરી લેવો, બે ચમચી સૂજી ઉમેરી લઈશું, સ્વાદ અનુસાર મીઠું, બે ચમચી ઘીનું મોણ, એક ચમચી અજમો હાથેથી મસળી ઉમેરી લઈશું. બધું બરોબર મિલાવી લઈશું. મોણ મુઠ્ઠી પડતું હોવું જોઈએ. હવે જરૂર મુજબ પાણી ઉમેરી કઠણ લોટ બાંધી તૈયાર કરી લઈશું. લોટને ઢાંકી અને રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે પૂરણ બનાવીશું. પૂરણ બનાવવા માટે કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી તેમાં જીરું, હિંગ, મીઠો લીમડો સમારીને ઉમેરી લઈશું. એક ચમચી ભરી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી સાતળી લઈશું. તેમાં બાફેલા બટેકા હાથેથી મેશ કરી અને ઉમેરી લઈશું. બધું બરોબર હલાવી લઈશું. હવે સ્વાદ અનુસાર મીઠું, ધાણા જીરું, ગરમ મસાલો અને થોડી હળદર ઉમેરી લઈશું. બધું બરોબર હલાવી પાવભાજીના મેસરથી બટેકાને થોડા ભાગી લઈશું. હવે તેમાં લાલ મરચું અને લીલા ધાણા, ચાટ મસાલો મિલાવી લઈશું. બધું બરોબર હલાવી બાફેલા લીલા વટાણા ઉમેરી મિલાવી લઈશું અને પૂરણ તૈયાર કરી પૂરણને આપણે પ્લેટમાં કાઢી ઠંડુ કરી લઈશું. બાંધેલા લોટની કણકને થોડો મસળી લઈશું. તેમાંથી લુવો કરી લંબગોળ રોટલી બનાવી લઈશું. રોટલીને વચ્ચે કટ આપી કિનારી ઉપર પાણી લગાવી લઈશું. કોન આકારનો શેપ આપી દઈશું અને બરોબર ધારને દબાવી પતલી કરી લઈશું. હવે તેમાં તૈયાર કરેલું સ્ટફિંગ ભરી લઈશું. સ્ટફિંગ થોડું દબાવીને ભરીશું. હવે કિનારી પર ફરી પાણી લગાવી બે કિનારીને જોઈન્ટ કરી દબાવી દઈશું અને સમોસું વાળી તૈયાર કરી લઈશું. સમોસું તૈયાર થાય ત્યારે તેને પ્લેટમાં મૂકી દઈશું. આ રીતે આપણે બધા સમોસા વાળી તૈયાર કરી લઈશું અને પ્લેટમાં મૂકતા જઈશું. આ રીતે બધા સમોસા વાળી તૈયાર કરી લઈશું અને કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેમાં તૈયાર કરેલા સમોસા મૂકી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું. ધીમા તાપે સમોસા ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી તેને તળી લઈશું અને તેલની બહાર કાઢી લઈશું. આ રીતે બધા સમોસા તળી અને તૈયાર કરી લઈશું. સમોસા તળાઈને તૈયાર થઈ ગયા છે. ગરમ સમોસાને આપણે સર્વ કરીશું. તેના માટે સમોસું લઈ તેને વચ્ચેથી તોડી લઈશું. તેની ઉપર ખજૂર આંબલીની ચટણી, લસણની લાલ ચટણી, લીલી ચટણી, સેવ, ડુંગળી ઉમેરી Samosa Chaat તૈયાર કરી લઈશું. તો તૈયાર છે ક્રિસ્પી ચટપટી એવી Samosa Chaat. સમોસાનું પડ એકદમ ક્રિસ્પી અને ખસ્તા બનેલું છે.